નમસ્કાર મિત્રો. આ બેને જોરદાર હિન્દી સોંગ ગાયું છે. ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળી લો મિત્રો. અને મિત્રો, હવે આપણા જે ગુજરાતી કલાકારો છે એ ધીરે ધીરે હિન્દી સોંગ ગાવા માંડ્યા છે મિત્રો, કે સ્ટેજ પ્રોગ્રામ હોય કે અમુક અમુક જગ્યાએ જે ગુજરાતી કલાકારો હિન્દી સોંગ ગાતા હોય છે અને એ પણ જોરદાર અવાજમાં ગાતા હોય છે. તો મિત્રો, હવે તમે આ બેનનું સોંગ સાંભળી જ લો. જો તમને સોંગ સારું લાગે અને અવાજ એ બેનનો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, એ સોંગ સાંભળો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ओ कितना प्यारा तुझे रब ने बनाया, कितना सोहना तुझे रब ने बनाया, जी कर देखती रहा। अरे तू है पागल, तू है जोकर, तू है दिलबर जानी, तू है पागल, तू है जोकर, तू है दिलबर जानी, सबसे प्यारा तेरा यारा राजा हिंदुस्तानी, कितना प्यारा तुझे रब ने बनाया, जी कर देखती रहा।